નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નર્મદા પરના કેબલ બ્રિજ અંગે કેન્દ્ર સરકાર જુઠ્ઠાણું ચલાવી રહ્યાનો આક્ષેપ કરતી કોંગ્રેસ. મહિલા દિન નિમિત્તે જાયન્ટ ગ્રુપ ઓફ અમદાવાદ દ્વારા મહિલા જાગૃતિ અંગેના કાર્યક્રમો યોજાયા. ઝીરોધાનો ક્લાયન્ટ બેઝ એક વર્ષમાં બે પોઈન્ટ ચોત્રીસ લાખ સુધી પહોંચ્યો. ઇન્ટેક્સ દ્વારા એર કન્ડિશનની અદ્યતન શ્રેણીની રજૂઆત. જનલક્ષ્મી ફાઇનાન્સ સર્વિસીસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ભરૂચ ખાતે નવનિર્મિત કેબલ બ્રિજ અંગેના જુઠ્ઠાણાના પર્દાફાશ કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે યુપીએના શાસન દરમિયાન ભરૂચ જિલ્લાના રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલની કુનેહ અને દીર્ઘદ્રષ્ટિને કારણે વડાપ્રધાન મનમોહન સિંહ અને તત્કાલીન નાણાપ્રધાને કરેલી અસરકારક રજૂઆતથી કેન્દ્રના બજેટમાં ત્રણસો ઓગણએંસી કરોડના નાણાં ફાળવી નર્મદા પર ઈપીસી પ્રોજેક્ટ તરીકે એટલે કે ટોલ ફ્રી બ્રિજ બન્યો બન્યો છે. જાણકારી આપતા પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે ભરૂચ ખાતે કેબલ બ્રિજ માટે યુપીએ સરકારના શાસનમાં પહેલી મે બે હજાર બારમાં ખાતમુહૂર્ત થયું હતું, પરંતુ જે કંપનીને બીઓટીના ધોરણે આ કામ કરવાની હતી તેમના તરફથી કામ ન થતા તાત્કાલિક અસરથી છવ્વીસ ડિસેમ્બર બે હજાર તેરના રોજ કેન્દ્રની યુપીએ સરકારે રાષ્ટ્રીય હિતમાં મહત્વના પ્રોજેક્ટ તરીકે ઈપીસી પ્રોજેક્ટ તરીકે જાહેર કર્યો. પચીસમી ફેબ્રુઆરી બે હજાર ચૌદ તે અંગે કરાર થયા. કામગીરી અંતર્ગત છઠ્ઠી માર્ચ બે બે હજાર ચૌદના રોજ આઠ પોઈન્ટ ત્રણ કરોડ અને ત્યારબાદ બીજા તબક્કાના નાણાંની ચૂકવણી થઈ. ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર સોળના સમગ્ર બ્રિજનું કામ પૂર્ણ કરવાનું નક્કી થયું હતું, પણ એનડીએ મોદી સરકારના સમગ્ર ઉદ્ઘાટન અને યશ લેવાની રાજકીય દ્રષ્ટિકોણથી છ મહિનાની કામગીરીમાં વિલંબ થયો, જેના લીધે લાખો નાગરિકોને સુવિધાથી વંચિત રહી સહન કરવું પડ્યું. ત્યારે કેન્દ્રીય મંત્રી તેમના સમયમાં આ બ્રિજનું નિરીક્ષણ કર્યું કે નહીં, વિભાગના અધિકારીઓ સાથે સ્થળ પર મુલાકાત લીધી કે નહીં, વડાપ્રધાને ક્યારે કેબિનેટની મિટિંગ બોલાવી અને તેમાં બ્રિજની કામગીરી અંગે કોઈ ચર્ચા થઈ કે નહીં તે જણાવવું જોઈએ. ખરેખર તેઓ જૂઠાણા ચલાવી રહ્યા છે તેમ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. તો બીજી તરફ ભાજપ પ્રદેશ કાર્યાલય તરફથી આ જૂઠાણાને ફગાવી દેવામાં આવ્યા હતા અને આ અંગે પોતાની પ્રતિક્રિયા આપતા ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે કે કોંગ્રેસે માત્ર કાગળ પર જ બ્રિજનો બ્રિજ તૈયાર કર્યો હતો. અમે એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખરેખર જમીન પર બ્રિજ તૈયાર કરવાનું કાર્ય કરી અને લોકોને સરળતા મળે તે માટેનું કાર્ય કર્યું છે. માટે કોંગ્રેસ દ્વારા આ જૂઠાણા ફેલાવી રહ્યા છે. ગઈકાલે મહિલા દિવસની વિવિધ સંસ્થાઓ દ્વારા ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી, જેમાં જાયન્ટ ગ્રુપના ફેડરેશન ત્રણ બી દ્વારા ત્રણસો પચાસ થી વધુ આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ તથા વિધવા મહિલાઓને ગુજરાતી ફિલ્મ સુપરસ્ટાર બતાવવામાં આવી હતી. સાથે સાથે મહિલા જાગૃતિ અભિયાન અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ આ અંગે વિવિધ જાગૃત જાણકારી આપી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાગ રહેલી મહિલાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં Giant Group of Ahmedabad main Saheli, Giant Group of Ahmedabad North Saheli, Giant Group of Shahibaug સહેલીના સભ્યો વીણાબેન પટેલ, રમેશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, બળદેવભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ શાહ, આર કે સુતારનો સહયોગ સાંપડ્યો હતો. આમ જાયન્ટ ઇન્ટરનેશનલ ફેડરેશન ત્રણ બી દ્વારા મહિલા દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. ભારતની અગ્રણીય ટેકનોલોજી આધારિત બ્રોકર્સ ફર્મ ઝીરોધાએ છેલ્લા એક વર્ષના નોંધપાત્ર વિકાસ કર્યો છે. તેના ગ્રાહકોની સંખ્યામાં એકસો સત્તાવન પોઈન્ટ ચૌદ ટકાનો વધારો નોંધાયો છે. ઝીરોધા હાલમાં ભારતમાં બે પોઈન્ટ ચોત્રીસ લાખથી વધુ યુઝર્સ બેઝ ધરાવે છે.
ગુંજન ચોકસી છે. એકચ્યુઅલી હું અહીંયા અ, અમદાવાદ, અ, ગુજરાતનું ઝરોદાનું બ્રાન્ચ સંભાળું છું. Zerodha is a discount booking company જે બે હજાર અગિયારમાં લોન્ચ થઈ હતી ઇન્ડિયાની અંદર. આપણે ઇન્ડિયામાં સૌથી પહેલાં ડિસ્કાઉન્ટ બુકિંગ કંપની લઈને આવ્યા હતા. અત્યારે ગુજરાતની, ઇન્ડિયાની લીડિંગ ડિસ્કાઉન્ટ બુકિંગ કંપનીમાં આપણું નામ આવે છે. We have two lakh thirty four thousand clientele ઓવરઓલ લાસ્ટ યર અમે ઝરોદામાં zero discount zero brokerage start કરી હતી in delivery segment. Last year અમારો ગ્રોથ છે one one point sixty seven percent overall અને ગુજરાતમાં વન પોઈન્ટ ફિફ્ટી સેવન પર્સન્ટનો ગ્રોથ છે અને ઓવરઓલ ગુજરાતના ક્લાયન્ટ બાર હજાર થઈ ગયા છે અત્યારે ઝરોદાના અને અમદાવાદ ઇટસેલ્ફ ત્રણ હજાર ત્રણસો ક્લાયન્ટ રાખીએ છીએ અમે. ઝરોદા બ્રોકિંગ સાથે ટેકનોલોજીમાં પણ ઘણી એડવાન્સ છે. તો અમે બિલીવ કરીએ છીએ કે ટેકનોલોજી જો સારી આપીશું તો જ ક્લાયન્ટને બેનિફિટ થશે. એટલા માટે ઝી કનેક્ટ ઇન્ડિયાનું પહેલું બ્લોગિંગ જે કહેવાય, જે ઝરોદાએ લોન્ચ કર્યું હતું બ્રોકિંગ હાઉસમાં, જે બ્રોકિંગ ઝી કનેક્ટ અને ટ્રેડિંગ ક્યુએનએ બંને બ્લોગિંગ, ત્યાં તમે ક્વેશ્ચન્સ પૂછી શકો છો ક્લાયન્ટ અને એનો જવાબ એક્સપર્ટ અને નીતિન કામત પોતે જે કંપનીના ફાઉન્ડર છે એ આપતા હોય છે એની અંદર. એ રીતે ઝરોદા વર્સિટી કરીને અમારું એક એજ્યુકેશનલ પ્લેટફોર્મ છે, જે વીસથી પાંત્રીસ વર્ષના એજ કેટેગરીને કેટર કરે છે. એનું મેઇન પર્પઝ છે કે બેઝિક સ્ટોક માર્કેટમાં આવવું, ફંડામેન્ટલ શું જોવું જોઈએ, ટેકનિકલી શું જોવું જોઈએ, કયા કયા સ્ટેપ્સ સમજવા જોઈએ અને પછી ટ્રેડિંગ કરવું જોઈએ. એમાં એ ઇઝીલી બેઝિક કન્સેપ્ટથી લઈને એડવાન્સ સુધી તમને આખું સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવ્યું છે. એ ઇન્ટરેક્ટિવ બ્લોગ છે, ત્યાં તમે ક્વેશ્ચન પૂછી પણ શકો છો, એનો તમને સામે આન્સર પણ મળે છે. ઝરોદા રૂપીટેલ જ્યારે લઈને આવ્યું એના પાછળ કન્સેપ્ટ હતું, જે આનો આના ઓથર છે કાર્તિક રંગપ્પા, એમની ડોટર સેવન યર્સ ઓલ્ડ છે. સડનલી એમને દિવસે એમ પૂછ્યું કે તમે શું કરો છો? અને as a Zerodha as a leading broking company in India, તો અમને રિયલાઇઝ થયું કે સાત વર્ષથી પંદર વર્ષના લોકો માટે કોઈ સ્ટોક માર્કેટ શું છે, સેવિંગ શું છે, એવા કન્સેપ્ટ હજી માર્કેટમાં એના માટે કંઈ અવેલેબલ નથી. તો અમારી મોરલ રિસ્પોન્સ
ઝીરોધાના સ્થાપક અને સીઈઓ નીતિન કામતે જણાવ્યું કે ભારતમાં રોકાણકારોનો સમાવેશ આજે પણ ઘણો ઓછો છે. પાંચ મિલિયન રોકાણકારો એવા છે કે જેઓ વર્ષમાં એકવાર ટ્રેડ કરે છે અને એક મિલિયનથી વધુ ભારતીયો એવા છે કે એ ક્વાર્ટરમાં એક જ વખત ટ્રેડ કરે છે, જે સંખ્યા ભારતની કુલ વસ્તીના ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા કરતા પણ ઓછી છે. અમે તેમાં આગળ પ્રગતિ કરવા માંગીએ છીએ. અમારા પ્રથમ નેવું હજાર ગ્રાહકોને આકર્ષવા માટે અમે પાંચ વર્ષનો સમય લીધો, પણ પણ અમારી ઝીરો બ્રોકરેજ ઓફરિંગની ઇક્વિટી રોકાણમાં ઘોષણા અને સતત ઇમ્પ્રુવિંગ ટેકનોલોજી ઓફરિંગ અમે અમારા ક્લાયન્ટો માટે બે લાખ ચોત્રીસ હજારથી પણ વધુ ગ્રાહકો સુધી પહોંચી ચૂક્યા છીએ. પોતાના ક્લાયન્ટ્સને મેનેજ કરવા માટે ઝીરોધારે હાલમાં બાવીસ શાખાઓ, સિત્તેર પાર્ટનર ઓફિસો અને પાંચ સપોર્ટર્સ કોલ એન્ડ ટ્રેડ ઓફિસો ભારતભરમાં કાર્યરત કરી છે. ગુજરાતમાં ઝીરોધા અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગર, વડોદરા, ગાંધીનગરમાં ઓફિસ ધરાવે છે. તેમણે બાર હજારથી વધુ ક્લાયન્ટ બેઝ અને બે બ્રાન્ચ અને છ પાર્ટનર્સ ઓફિસ અને એક કોલ ટ્રેડ ઓફિસનો સમાવેશ કર્યો છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં એકસો સડસઠ ટકાનો તેઓએ વિકાસ નોંધ્યો છે. ઝીરોધારે હાલમાં બાળકો માટે એક યાદગાર કદમ ઉઠાવ્યું છે, રૂપી ટેલ્સ, જેમાં પાંચ સ્ટોરી બુક્સનો સેટ તૈયાર કર્યો છે, જેનો હેતુ સાત વર્ષથી વધુ વયના બાળકોને બેઝિક ફાઇનાન્શિયલ કન્સેપ્ટ આપવાનો છે. ઝીરોધારે આ કન્સેપ્ટ બાળકોને સમજાવવા માટે માટે વાઇબ્રન્ટ ઇલસ્ટ્રેશન સાથે ખાસ કરી ખાસ માધ્યમ તરીકે ઉપયોગ કર્યો છે.
નીતિને વધુમાં જણાવ્યું કે ઝીરોધા ભારતમાં ફાઇનાન્શિયલ લિટરસી વધારવા માટે પ્રતિબદ્ધ છે. અમારા એજ્યુકેશનલ ઇનિશિયેટિવ જેમ કે વરિષ્ઠ અને વરિષ્ઠ અને ટ્રેડિંગ એ ખાસ ઉદાહરણ રૂપ છે. અમે આ કમિટમેન્ટને વધુ આગળ વધારવાના છીએ. ઝીરોધાએ સ્ટોરી ઇન કન્સેપ્ચ્યુલાઇઝેશન રૂપી ટેલ બોક્સનો ઓર્ડર રૂપે રૂપિયા ચારસો સિત્તેરમાં આ સ્ટોરી બુક્સ રજૂ કરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિને ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન બનાવતી દેશની અગ્રણી કંપની ઇન્ટેક્સ ટેકનોલોજી દ્વારા પરિવાર અને ઘર માટે પોતાનું સર્વસ્વ રેડી દેતી ગૃહિણીઓના બહુમાન સાથે તેમને સમર્પિત કરી હતી અને એર કન્ડિશનની એક વિશાળ શ્રેણી વિશાળ શ્રેણી રજૂ કરી હતી. ઉમદા ટેકનોલોજી ધરાવતી ઇન્ટેક્સ એસીની શ્રેણી ગૃહિણીઓની જેમ કોસ્ટ કોન્શિયસ અને પરિબળ ઉમેરવામાં આવ્યું છે, જેને કારણે ગૃહિણીઓ જ્યારે ઘરમાં એકલી હશે તો પણ એસી ચાલુ કરવા સંકોચ નહીં અનુભવે, કારણ કે ખૂબ જ ઓછા વીજ વપરાશ સાથે અસરકારક ઠંડક આપતું યુનિટ ઇન્ટેક્સ ટેકનોલોજી દ્વારા વિકસાવવામાં આવ્યું છે.
जी, आज इंटेक्स ने हमारी उपस्थिति में हमने एसीज लॉन्च करे आज। आज हमारी करीबन इक्कीस साल पुरानी ब्रांड है, आप जानते हैं। जैसे हमने ईथरनेट कार्ड से शुरू किया था। आज हमारे तीन प्रोडक्ट कैटेगरीज है। मोबाइल में हम number one Indian mobile handset brand है, कंज्यूमर ड्यूरेबल्स कर रहे हैं और I T accessories कर रहे हैं। तो आज उसी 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 के अंदर हम लोगों ने आ, सोचा कि आज आगे बढ़ने के लिए आज एसीज हमारे लिए बहुत महत्वपूर्ण है आज के डेट में। तो हमारी बहुत ही किफ़ायती दाम पे आज हमने एसी लॉन्च किया। जैसे मैंने बताया, देखिए आपकी आज की डेट में जो महिलाएं होती हैं आज वो फैमिली के लिए बहुत सेक्रीफाइस करती हैं। आज वो एसीज आपने देखा होगा हमारे घर पे आ, हमारी मदर्स हैं, वो वेट करती हैं कि बच्चे कब आएंगे और उसके बाद अपना एसी चालू करती हैं। आज अगर हाउस वाइफ्स होती हैं वो अपने हस्बैंड्स का वेट करती हैं, उसके बाद चालू करती हैं। तो I think overall women's को ध्यान रखते हुए आज इंटरनेशनल वुमेंस डे पे उनकी उनको जो दिक्कत आती है वो हम रिजॉल्व करने के लिए आज जो हमारे एसीज हैं वो तीस परसेंट इलेक्ट्रिसिटी बचाते हैं।
ઇન્ટેક્સ ટેકનોલોજીના ડિરેક્ટર અને ગુજરાતના લાયન કે કેશવ બંસલે જણાવ્યું કે સ્ત્રી કોઈપણ કિરદારમાં હોય તે પરિવારને સાંકળવાનું મુખ્ય કાર્ય કરે છે. વર્ષોથી તેમણે આપણા સમાજ માટે વિશેષ બલિદાન આપ્યું છે અને મુખ્યત્વે તેને ટેકન ફોર the granted તરીકે લેવામાં આવે છે, તેથી તેની કાળજી લેવાનું તે પોતે ભૂલી જાય છે. બિન સ્વીકૃત રીતે તેઓ સ્વીકારતા છે. ઇન્ટેક્સ વધુ વ્યાજબી દર અને ગુણવત્તાસભર પ્રોડક્ટ બનાવી લોકોને જીવનશૈલીને વધુ સરળ બનાવવા માટે સતત અગ્રેસર રહ્યું છે. ત્યારે આર્થિક રીતે સામાન્ય વર્ગથી માંડીને મધ્યમ વર્ગના લોકો તથા સંપન્ન વર્ગના લોકો માટે ખૂબ જ આકર્ષક જમાવશે. એસી શ્રેણીને ખુલ્લી મૂકતા ઇન્ટેક્સ ટેકનોલોજીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર બંસલના ધર્મપત્ની અલ્પા બંસલે જણાવ્યું કે મને યાદ છે કે મારી માતા જે એક મધ્યમ વર્ગની ગૃહિણી હતી અને જ્યારે તે ઘરમાં એકલી રહેતી ત્યારે એસી ચાલુ ન કરતી. હું પણ મારા શરૂઆતના દિવસોમાં આ રીતે વીજ બચાવવા માટે વીજ બચાવવા માટે એસી ચાલુ કરતી ન હતી, પરંતુ હવે આ ઇન્ટેક્સની આ નવી શ્રેણીની રજૂઆતથી મહિલાઓને એક અનોખી ભેટ મળી છે. ભારતની સૌથી વિશાળ માઇક્રો ફાઇનાન્સ સંસ્થા જનલક્ષ્મી ફાઇનાન્સ સર્વિસીસ દ્વારા દેશમાં સોળ શહેરોમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સ્મૃતિમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે જે એફ એસ દરેક સ્થળે તેમના ગ્રાહકોની સફળતાની ગાથાને પ્રદર્શિત કરતા અને સ્ત્રી વ્યક્તિત્વની ઉજવણી કરવા માટે મંચ તૈયાર કર્યો હતો. આ કાર્યક્રમમાં દેશભરના લગભગ અઠ્યાવીસ મહિલાઓ ભેગી થઈ હતી, જેમણે સિદ્ધિઓની પ્રેરણાત્મક ગાથાઓનું કથન કર્યું હતું. આ કાર્યક્રમ તેમના ગ્રાહકોને જોડવા અને સ્ત્રીત્વ અને વેપાર સાહસિકતા અને જોશને પ્રોત્સાહન આપવા માટે યોજાયો હતો. આ કાર્યક્રમ ગ્રાહકોને વિવિધ નાણાકીય સેવાઓને સમજવાનો અને તેમની જીવનની ગુણવત્તા સુધારવા માટેનો ઉપયોગી બને અને તેમને આગળ ઉજળી તક આપશે તે માટે હતો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પટેલ સમુદાય માટે સામાજિક સેવા અને નામાંકિત રાજકીય હસ્તી વરાહ પટેલ હાજર રહ્યા હતા. તેઓ મહિલા સશક્તિકરણના આદર્શ રૂપ દાખલો છે.
पिछले दस साल से भी ज़्यादा से माइक्रो फाइनेंस के दिशा में ग्राउंड लेवल में काम कर रही है। हम लोगों को अहमदाबाद में आए हुए लगभग चार साल से ऊपर हो गया है और हम लोग कस्टमर्स को माइक्रो फाइनेंस लोन्स देते हैं, पंद्रह हजार, पच्चीस हजार, तीस हजार के लोन्स, इंडिविजुअल लोन्स देते हैं। चार साल में हमारे अहमदाबाद में लगभग पाँच लाख कस्टमर्स हो चुके हैं और इस महिला दिवस के उपलक्ष्य में हम लोगों ने ऑल इंडिया लेवल पे जनलक्ष्मी ने जगह जगह कस्टमर्स के लिए प्रोग्राम किए हैं।
અઠ્યાવીસો થી વધુ મહિલા ગ્રાહકોએ જેમાં ભાગ લીધો હતો. ગ્રાહકોના રૂબરૂ દાખલા સાથે વેપાર સાહસિકતા અને સ્ત્રી અથવા જોશભેર ઉજવણી કરવામાં આવી હતી. સફળતાની ગાથાઓનું સન્માન અને મહિલા સશક્તિકરણ કાર્યક્રમ પર વિચાર આલેખિત કરાયો હતો. જનલક્ષ્મી ફાઇનાન્શિયલ સર્વિસના ચેરમેન રમેશ રામનાથને આ અવસરે બોલતા જણાવ્યું કે જનલક્ષ્મી અમે જે પણ કરીએ તેમાં ગ્રાહકોને કેન્દ્રમાં રાખીએ છીએ. આ દિવસે હું મારી અંદર વિશ્વાસ મૂકવા માટે અને અમને રોજ પ્રેરિત કરે તેના હકારાત્મક જોશ એવા અમારા જના જનનાયકો અને ગ્રાહકોનો ખાસ આભાર માનું છું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.